અનંત અંબાણીના લગ્નમાં હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો અનંત અંબાણીના વેડિંગ વેન્યુ જે મુંબઈના બીકેસી સ્થિત જીઓ વર્લ્ડ સેન્ટરમાં છે, જેમાં બે બિનબુલાએ મહેમાન પહોંચી ગયા હતા અને મળતી જાણકારી અનુસાર પોલીસે બંને લોકોની ધરપકડ કરી લીધી છે. અનંત અંબાણીના લગ્ન દેશભરમાં ચર્ચાનો વિષય બન્યા છે અને ભારતીય લગ્નમાં મહેમાનો 2-3 દિવસ પહેલાં પહોંચી જાય છે. પરંતુ શું તમે જાણો છો કે બિનબુલાએ મહેમાન થઈને જવું તે એક ગુનો છે? મીડિયા અહેવાલ અનુસાર ખાસ કરીને જ્યારે બિઝનેસમેન મુકેશ અંબાણીના દીકરાના લગ્ન હોય તેમાં વીવીઆઈપી મહેમાનથી લઈ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ પહોંચ્યા હતા. અનંત અંબાણીના વેડિંગ વેન્યુ જે મુંબઈના બીકેસી સ્થિત જીઓ વર્લ્ડ સેન્ટરમાં છે, જ્યાં એક બિનબુલાએ મહેમાન એટલે કે આમંત્રણ વગર યુટ્યુબર અને બિઝનેસમેન પહોંચી ગયા હતા, જેની મુંબઈની બીકેસી પોલીસે ધરપકડ કરી છે. અને મીડિયા અહેવાલ અનુસાર જીઓ વર્લ્ડ સેન્ટરમાં કામ કરનાર સિક્યોરિટી ડિપાર્ટમેન્ટના બલરામસિંહ લાલની ફરિયાદની આધારે પોલીસે આ કેસ દાખલ કર્યો છે. મળતી જાણકારી અનુસાર સિક્યુરિટી ગાર્ડ શનિવારના રોજ એક વ્યક્તિ પર શંકા ગઈ હતી. તે અનંત અંબાણીના વેન્ડિંગ વેન્યુમાં ફર્સ્ટ ફ્લોર પર ફરી રહ્યો હતો અને ત્યારબાદ તેની પૂછપરછ કરવામાં આવી તો જાણ થઈ કે જીઓ વર્લ્ડ સેન્ટરના ગેટ નંબર 10થી અંદર આવી ગયો હતો અને તેણે કહ્યું હતું કે વેન્ડિંગ વેન્યુને લઈ ખૂબ ઉત્સાહિત હતો અને આ કારણે તે અંદર પ્રવેશી ગયો હતો. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.